સુરતમાં આજે વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. બપોર સુધી ધુમ્મસભર્યા વાતાવરણના કારણે વાહન ચાલકોને અસર પડી હતી. જો કે હવાઈ મુસાફરીને પણ સીધી અસર પહોંચી હતી. સુરતમાં આજે વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. સમગ્ર શહેર ગાઢ ધુમ્મસની ચાદરમાં લપેટાઈ ગયું હતું, જેના કારણે સામાન્ય જનજીવનની સાથે ટ્રાફિક અને હવાઈ સેવાઓ પર સીધી અસર પડી હતી. નવાઈની વાત એ છે કે બપોરના 12 વાગ્યા પછી પણ ધુમ્મસ ઓછું ન થતા સુરતીઓએ અચાનક બદલાયેલા આ મિજાજનો અનુભવ કર્યો હતો. ધુમ્મસના કારણે વિઝિબિલિટી અત્યંત ઘટી જતા સુરત એરપોર્ટ પર વિમાનોના સંચાલનમાં ભારે મુશ્કેલી સર્જાઈ હતી. દિલ્હીથી સુરત આવતી એક ફ્લાઇટને લો વિઝિબિલિટીના કારણે સુરતમાં ઉતરાણ ન કરાવી શકાતા અમદાવાદ એરપોર્ટ ખાતે ડાયવર્ટ કરવામાં આવી છે. મુસાફરોને ભારે હાલાકી વેઠવી પડી હતી, કારણ કે ચેન્નઈની ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. દિલ્હી, હૈદરાબાદ અને દિલ્હીથી આવતી ફ્લાઇટ્સ નિર્ધારિત સમય કરતાં ધુમ્મસના કારણે મોડી પડી હતી, જ્યારે સુરતથી ઉપડતી દિલ્હી અને દુબઈની ફ્લાઇટ્સ પણ વિલંબિત થઈ હતી. રસ્તા ઉપર ધુમ્મસ એટલું ગાઢ હતું કે વાહન ચાલકોને માત્ર થોડા જ મીટર દૂરનું અંતર જોવામાં તકલીફ પડી રહી હતી. નેશનલ હાઈવે અને સુરત શહેરના મુખ્ય બ્રિજ પર વાહન ચાલકો દિવસના સમયે પણ પોતાના વાહનોની હેડલાઇટ અને ફોગલાઇટ ચાલુ રાખીને ધીમી ગતિએ આગળ વધતા જોવા મળ્યા હતા. Bureau report, S24 news, Surat.